જેટલી તાકાત હોય આજે જ લગાવી દો સાહેબ, કારણ કે સમય ફરી પાછો ક્યારેય નથી આવતો. જો તમારે કિંમત જોયા વગર વસ્તુઓ ખરીદવી હોય તો તમારે ઘડિયાળમાં જોયા વગર કામ પણ કરવું પડશે સાહેબ. જિંદગીમાં ક્યારેક ખોવાઈ પણ જવું જોઈએ એ જાણવા માટે કે આપણને શોધવા કોણ આવે છે. સમય તમારો સાથ ત્યારે જ દેશે જ્યારે તમે સમયનું સન્માન કરશો. તમારી પાસે અત્યારે જેટલો સમય છે એનાથી વધારે સમય ભવિષ્યમાં ક્યારેય નહીં હોય. બસ ધીરજ રાખો, સાચો સમય આવશે ત્યારે તમારી પાસે એ બધું જ આવશે જેના માટે તમે મહેનત કરી છે. આજકાલ ધૂળની જેમ ઉડતી રહે છે અફવાઓ, સત્ય જાણવા માટે થોડી ધીરજ રાખવી પડે છે સાહેબ. તમે સૂતા હોય છતાં તમારી કમાણી ચાલુ હોય એવો કોઈ ઉપાય જો નહીં શોધો તો આખી જિંદગી કામ કરવું પડશે. પરિવાર અને સમાજ બંને બરબાદ થવા લાગે છે જ્યારે સમજદાર વ્યક્તિ મૌન અને નાસમજ બોલવા લાગે છે. બધાને સારા સમજવાનું છોડી દો, કેમ કે બહારથી સ્વસ્થ દેખાતા ફળ અંદરથી સડેલા હોય છે.